I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા ફતેપુરા મામલતદાર અને DAHOD જિલ્લા કલેક્ટર શ્રીને સરકારી અનાજની દુકાનોમાં ગેરરીતિઓ થતી અટકાવવા રજૂઆત કરવામાં આવી. મળતી માહિતી મુજબ તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ આદિવાસી જાગૃત યુવા ટીમ ફતેપુરા દ્વારા ફતેપુરા મામલતદારને ફતેપુરા તાલુકામાં અનેકવાર સરકારી અનાજનો જથ્થો સસ્તી અનાજની દુકાનદારો દ્વારા સરકારશ્રી દ્વારા ગરીબોને આપવામાં આવતું અનાજ સગેવગે કરવામાં આવી રહ્યું છે અને અનેકવાર રજૂઆતો કરવામાં આવી રહી છે, છતાં સરકારી તંત્ર દ્વારા કોઈ યોગ્ય તપાસ કરવામાં આવતી નથી, જેથી ફતેપુરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ સમયે DAHOD જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે ફતેપુરા તાલુકાની મુલાકાતે આવેલ હોવાથી જાગૃત યુવા ટીમે DAHOD જિલ્લા કલેક્ટરને પણ મળવાનો સમય માંગ્યો હતો. આ બાબતે DAHOD જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે દ્વારા આદિવાસી જાગૃત યુવા ટીમને આશ્વાસન આપતા જણાવ્યું હતું કે જે સરકારી અનાજનું સગેવગે કરનાર દુકાનદાર પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને સરકારશ્રીના નિયમ પ્રમાણે તમામ સસ્તા અનાજની દુકાનોમાં કૂપન આપવામાં આવશે અને જો કોઈ દુકાનદાર દ્વારા કૂપન આપવામાં નહીં આવે તો મામલતદાર પર ફતેપુરા શ્રીને લેખિત રજૂઆત કરવા જણાવ્યું હતું. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.
અમે ફતેપુરા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે તારીખ સત્તાવીસ નવ બે હજાર પચીસના રોજ કોર્ટ પાસેથી જે પિકઅપ ગાડીમાં સસ્તા અનાજની દુકાનનો માલ પકડેલ છે, જે ફતેપુરા પોલીસ સ્ટેશન જમા કરાવેલ હતો, પરંતુ ફરિયાદીને બોલાવ્યા વગર મામલતદાર સાહેબે બારોબાર જે કંઈ નિકાલ કરી દીધેલ છે, તેઓ મામલતદાર સાહેબ એવો જવાબ કહેવા માંગે છે કે આ માલ સરકારી નથી અને લૂઝ કટ્ટા હતા, જેથી કઈ રીતે અમે સાબિત કરી શકીએ કે આ માલ સરકારી છે, તેવો જવાબ આપી રહ્યા છે. તો કદાચ એમના માટે લૂઝ કટ્ટામાં માલ આવશે તો આ તંત્ર કંઈ પણ કાર્ય કરવા માંગતી નથી, સ્પષ્ટ સાબિત થાય તો આ ગરીબના અનાજ જવાબદાર કોણ, એ અમને શંકા ઉપજાવે છે. જવાબ.